નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં રોગ પ્રતિકારકતા એટલે કે immunity તેના વિશે માહિતી મેળવવાની છે કે immunity છે તે શું છે અને કઈ રીતે કાર્ય કરે છે અને રોગ પ્રતિકારકના પ્રકાર કેટલા છે અને કયા કયા છે અને આપણે રોગ પ્રતિકારક શક્તિ છે કે રોગ પ્રતિકારકતા છે તે આપણે ક્યાં ક્યાંથી મળે છે ને કઈ રીતે મળે છે તે તમામ પ્રકારની બાબતની ચર્ચા આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો હવે આપણે આગળ જોઈએ તો સંબંધિત જ્ઞાન. રોગ પ્રતિકારક તંત્ર એ તમારા શરીરને ચેપથી બચાવતો તમારા શરીરનો પ્રતિભાવ છે. એટલે કે રોગ પ્રતિકારક છે એ આપણા શરીરને ચેપથી બચાવતો પ્રતિભાવ છે. જ્યારે તમારું શરીર વિષાણુ, બેક્ટેરિયા કે અન્ય ચેપી સૂક્ષ્મજીવો, ઉદાહરણ તરીકે ફૂગ કે પરોપજીવી સજીવો થી ચેપગ્રસ્ત થાય છે ત્યારે તે તંત્ર ચેપ સામે લડવાની પ્રક્રિયા શરૂ કરે છે અને જાતે જ શરીરને સારી સ્થિતિમાં લાવે છે. એટલે કે આપણું શરીર છે તે બેક્ટેરિયા, વાયરસ, ફૂગ કે અન્ય કોઈ ચેપગ્રસ્ત થાય છે અથવા તો અન્ય કોઈ ઇન્ફેક્શન આપણે ચેપ લાગે છે તો આપણું શરીર છે તે જાતે જ તેની સામે લડત કરે છે અને તેને પ્રતિભાવ આપે છે અને આપણું શરીર છે તેનું સ્વાસ્થ્ય જાળવે છે. જે કોઈ પણ પ્રકારના વાયરસ કે બેક્ટેરિયા આપણા શરીરમાં દાખલ થાય એટલે સીધો તેને પ્રતિભાવ આપે છે અને તે રોગ થતા આપણે અટકાવે છે. જે આપણું શરીર છે તે તેને જાતે જ તેને સામે પ્રતિભાવ આપી અને લડત કરે છે અને આપણું સ્વાસ્થ્ય સારું રાખે છે. તેના પરિણામે જ્યારે આગળના સમયમાં તે જ ચેપી જીવ ફરીથી તમારા શરીરમાં પ્રવેશે ત્યારે તમે તે ચેપ સામે રોગ પ્રતિકારકતા હશો. તેનો અર્થ થાય છે કે તમે સમાન રોગ ફરીથી થવાની શક્યતા ખૂબ જ ઓછી છે અને જો તમને થાય તો તેની તીવ્રતા ઓછી હશે. આ રસીકરણ પાછળનો મુખ્ય સિદ્ધાંત છે. હવે રસીકરણના સિદ્ધાંતની વાત કરેલ છે, એટલે કે આપણે જે રસીકરણ લઈએ છીએ અથવા તો રસીકરણ લીધેલ છે તે રસીકરણ છે તે રસીકરણ દ્વારા આપણને રોગ પ્રતિકારક શક્તિ છે તે ડેવલપ કરી દેવામાં આવે છે કે ભવિષ્યમાં તેવા જ રોગના લક્ષણો અથવા તો તેવા જ રોગનો વાયરસ કે બેક્ટેરિયા જ્યારે આપણા શરીરમાં દાખલ થાય છે ત્યારે તે આપણા શરીરમાં ચેપ ફેલાવી શકતા નથી અથવા તો તેની જે અસર છે તે અસર ઓછી કરી રોગ પ્રતિકારક કઈ રીતે કાર્ય કરે છે? જ્યારે પણ તમારા શરીરમાં બાહ્ય ચેપી જીવો જેવા કે બેક્ટેરિયા કે વિષાણુ પ્રવેશે છે, ત્યારે તેની પ્રતિક્રિયાઓને જટિલ પ્રક્રિયાઓ શરૂ થશે. તમારા શરીર પાસે બે પ્રકારની રક્ષણાત્મક પદ્ધતિઓ છે. તેમાંથી એક જન્મજાત રોગ પ્રતિકારકતા અને બીજી ઉપાર્જિત રોગ પ્રતિકારકતા કહેવાય છે. એટલે કે રોગ પ્રતિકારકતા કઈ રીતે કાર્ય કરે છે કે જ્યારે આપણા શરીરમાં ચેપી વિષાણુ કે પ્રવેશે છે ત્યારે તેની સામે લડત કરે છે, પ્રતિભાવ આપે છે અને આપણે રોગ સામે રક્ષણ આપે છે. રસીકરણ છે માતા દ્વારા બાળકને, પછી આપણું શરીર છે એ ખુદ પ્રોડ્યુસ કરે છે અને એના સિવાય જે ટ્રીટમેન્ટ દ્વારા એન્ટી સિરપ કે પછી સારવાર દ્વારા જે આપણે રોગ પ્રતિકારકતા મેળવતા હોઈએ, એના સિવાય પણ જન્મજાતથી જે આપણે રોગ પ્રતિકારક છે તે આપણામાં હોય જ છે. તે તમામ પ્રકારની રોગ પ્રતિકારકતા શક્તિ આપણામાં જોવા મળે છે. જેમાં મુખ્ય બે રોગ પ્રતિકારકતાનો સમાવેશ કર્યો, એક છે કે એ જન્મજાત અને બીજી ઉપાર્જિત. એવી બે રોગ પ્રતિકારક શક્તિના પ્રકારો છે મુખ્ય. જો વધારે આપણે એના પ્રકાર જોઈએ તો immunity છે તેના મેનલી બે ટાઈપ્સ હોય છે, ઇનેટ immunity અને એક્વાયર્ડ immunity. ઇનેટ immunity છે તે આપણે જન્મની સાથે જ આપણે મળેલ હોય છે. તેમાં પણ જુદા જુદા પ્રકાર પાડવામાં આવ્યા છે, સ્પેસિફિક છે, રેશિયલ છે, ઇન્ડિવિડ્યુઅલ છે. તો એમાં જો આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ કે ઇનેટ immunity છે તે કોનો કોનો સમાવેશ એમાં થાય છે, તો તેમાં આપણા બ્લડ છે, સેલ, પછી જે આપણી ચામડી સ્કિન છે તે, જે આપણી હોજરીનું એસિડ એટલે સ્ટમકનું એસિડ છે, આપણી લાળ છે, બરાબર, નાસિકા દ્વારા, તે તમામ પ્રકારની જે રોગ પ્રતિકારકતા છે એ ઇનેટ immunity એટલે કે ઇનેટ રોગ પ્રતિકારકતા કહેવામાં આવે છે. હવે એ એક્વાયર્ડ ઇમ્યુનિટીમાં આપણે જોઈએ તો તેમાં પણ બે પ્રકાર છે, એક્ટિવ અને પેસિવ. પછી પાછા એક્ટિવમાં પણ બે પ્રકાર છે, જેમાં નેચરલ અને આર્ટિફિશિયલ એક્ટિવ immunity. તો જે નેચરલ એક્ટિવ immunity છે તેમાં જે રોગ પ્રતિકારકતા મળે છે તે આપણે શરીર છે તે એન્ટીબોડીઝ દ્વારા ખુદ પ્રોડ્યુસ કરે છે, અને જે આર્ટિફિશિયલ છે તે આપણે રસીકરણ દ્વારા જે વેક્સિનેશન કરી અને જે રોગ પ્રતિકારકતા શક્તિ મેળવીએ અથવા તો જે રોગ પ્રતિકારકતા મેળવીએ તે આર્ટિફિશિયલ એક્ટિવ immunity છે. જો પેસિવ immunity, એક એક્વાયર્ડ ઇમ્યુનિટીમાં પેસિવ ઇમ્યુનિટીમાં જો આગળ જોઈએ તો એમાં જે નેચરલ છે તે માતા દ્વારા જે બાળકને immunity મળે તેને આપણે નેચરલ પેસિવ immunity તરીકે ઓળખીએ. અને જે આર્ટિફિશિયલ છે તો તે આપણે જે એન્ટી સિરપ કે ટ્રીટમેન્ટ દ્વારા જે આપણે રોગ પ્રતિકારકતા મેળવીએ તે પેસિવ આર્ટિફિશિયલ immunity છે. તેવા ઘણા બધા રોગ પ્રતિકારક શક્તિના પ્રકારો છે અને ઘણી બધી જગ્યાએથી આપણે રોગ પ્રતિકારકતા મેળવીએ, જેમાં રસીકરણ છે, બરાબર, સારવાર દરમિયાન આપણા શરીર છે એ ખુદ પ્રોડ્યુસ કરે છે, જન્મ થાય ત્યારે પણ રોગ પ્રતિકારકતા શક્તિ અમુક મળેલ હોય ને અમુક જે માતા દ્વારા બાળકને રોગ પ્રતિકારકતા શક્તિ મળેલ હોય. જન્મજાત રોગ પ્રતિકારકતા એ તમારા શરીરના ચેપ સામેના અવરોધનું વર્ણન કરે છે જે શરીર જન્મથી ધરાવે છે. જન્મજાત તેમાં નીચેનાનો સમાવેશ થાય છે, એટલે કે જન્મજાત રોગ પ્રતિકારકતા તો તમારી ત્વચા, તમારા જઠરમાં રહેલા એસિડ, લાળ, અક્ષુ, તમારા મુખ અને નાસિકામાં રહેલ સ્લેમ, તમારા રુધિરમાં રહેલ કોષો કે જે જીવાણુનો નાશ કરે છે. જે આ તમામ પ્રકારની જે જન્મજાત છે આપણે રોગ પ્રતિકારકતા મળેલ હોય છે. અને ઉપાર્જિત છે, બરોબર, તે આપણે રસીકરણ દ્વારા કે જે મેળવીએ તે બધી ઉપાર્જિત રોગ પ્રતિકારકમાં સમાવેશ કરવામાં આવે છે. તમારા રુધિરમાં રહેલ કોષો કે જીવાણુનો નાશ કરે છે, એટલે કે આપણા રુધિરમાં જે રહેલા કોષો છે તે જીવાણુનો નાશ કરે છે. આ તમામ તંત્રો તમને રોગ થતો અટકાવવા માટે ખૂબ જ મહત્વની પ્રાથમિક હરોળ તરીકેનો ભાગ ભજવે છે અને જો રોગ થાય તો તેનાથી તમને મુક્ત કરાવે છે. એટલે કે આ બધા જે અંગ છે, આ બધા જે તંત્રો છે તે આપણે રોગ છે તેની સામે રક્ષણ અથવા તો પ્રતિભાવ આપવા માટે ખૂબ મહત્વનો ભાગ ભજવે છે અને રોગ જો થાય તો તેનાથી આપણે મુક્ત કરવા માટે પણ પ્રયાસ કરે છે. આ જન્મજાત તંત્રોનો સમાન ચેપનો ઘણો બધી વખત સામનો કર્યા બાદ પણ બદલાતી નથી, એટલે કે સમાન સૂક્ષ્મ સજીવ સાથે ગમે તેટલી વાર સામનો થાય તેમના દ્વારા કોઈ પ્રકારનો યાદ રાખેલ પ્રતિભાવ આપવામાં આવતો નથી. એટલે કે જન્મજાત જે આપણે રોગ પ્રતિકારકતા મળી હોય તે આપણે ચેપ છે એ ગમે તેટલી વાર આપણા શરીરમાં દાખલ થાય તો એને કોઈ પણ પ્રકારની તેના માટે યાદ રાખેલ હોતો નથી, પણ તોય છતાં આપણા શરીરને તે રક્ષણ પૂરું પાડે છે.
ઉપાર્જિત રોગ પ્રતિકારકતા, તો તમારા શરીરને વધુ જટિલ રોગ પ્રતિકારકતાની દ્વિતીય હરોળ ઉપાર્જિત રોગ પ્રતિકારકતા કહે છે. જે પ્રથમ છે તે જન્મજાત અને જે દ્વિતીય છે એ ઉપાર્જિત રોગ પ્રતિકારકતા. ખાસ કરીને એક જ બેક્ટેરિયા કે વાયરસથી થતા ચેપ સામેની લડતને અનુકૂલિત થઈને તમારું શરીર ભવિષ્યમાં થતા સમાન સૂક્ષ્મજીવના ચેપથી રોગ પ્રતિકારકતા બને છે. તમારા શરીર દ્વારા ચેપથી બચાવવા કરવામાં આવતું આ પ્રકારનું અનુકૂલન એ રસીકરણનો પાયો છે. એટલે કે આપણા શરીરમાં એક સેમ પ્રકારના, એટલે કે સેમ પ્રકારના જે વાયરસ બેક્ટેરિયા છે જે આપણા શરીરને નુકસાન કરે છે તેના સામે જે રોગ પ્રતિકારકતા રક્ષણ આપે છે તેને આપણે ઉપાર્જિત રોગ પ્રતિકારકતા કહીએ છીએ. જેનો મેન પાયો આપણું રસીકરણ છે કે એક રસીકરણ દ્વારા જે બેક્ટેરિયા કે વાયરસનું આપણે રસીકરણ લીધેલું હોય કે પોલિયો છે, બીસીજી છે, તો તે રોગના લક્ષણો ભવિષ્યમાં જ્યારે તે રોગનો ચેપગ્રસ્ત આપણે થાય તો તેના સામે આપણે રક્ષણ આપે છે અને તેની અસર ઓછી કરે છે. ખાસ પ્રકારના રુધિર કોષો એ ચેપનો સામનો કરીને યાદ રાખે છે. તેનો અર્થ થાય છે કે ફરી વખત જ્યારે તેમનો તે જ ચેપ સામે સામનો થાય ત્યારે તેઓ તે ચેપને યાદ કરીને ઝડપી અને વધુ મજબૂત પ્રતિભાવ આપે છે. એટલે કે જે આપણા રુધિર કોષો છે તે ચેપનો જ્યારે સામનો થાય ત્યારે તે યાદ રાખે છે અને ભવિષ્યમાં જ્યારે તે ચેપ છે તેનો સામનો થાય તો તે વધુ ઝડપી તેને પ્રતિભાવ આપે છે અને તેને આપણે શરીરમાં રોગ થતો અટકાવવાનો પ્રયાસ કરે છે. ઉદાહરણ તરીકે ચેપી સજીવ સામેના પ્રતિભાવ તરીકે શરીર એન્ટીબોડી બનાવે છે. તેઓ ચોક્કસ પ્રકારના વાયરસ કે બેક્ટેરિયાને ઓળખી શકે છે. તેઓ તેમને સૂક્ષ્મજીવ સાથે જોડીને કાર્ય કરે છે અને તમારા શરીરને રોગ લાગવાથી અટકાવે છે. એટલે કે આપણું જે શરીર છે એન્ટીબોડી બનાવે છે અને વાયરસ બેક્ટેરિયા છે તેની સામે રક્ષણ આપે છે અને તેને રોગ થતો અટકાવવા માટે પ્રયાસ કરે છે અથવા તો રોગ છે તેને અટકાવે છે. ભક્ષક કોષો ચોક્કસ રુધિર કોષો છે જે સીધું આક્રમણ કરી શકે છે અને ચેપી સૂક્ષ્મજીવોનો ખાત્મો કરી તેમનું પાચન કરી નાખે છે, જેથી તેનો રોગ કરી ના શકે. એટલે કે જે ભક્ષક કોષો છે એ આપણા રુધિરના જે કોષો છે તે આપણે જે ચેપ અથવા તો જે ઇન્ફેક્શન ચેપ ફેલાવતા જે બેક્ટેરિયા વાયરસ જે દાખલ થયા હોય તેનો સીધો સામનો કરી અને તેનો નાશ કરી દે છે અને પાચન કરી નાખે છે.
રસી એ ઉપાર્જિત રોગપ્રતિકારક તંત્રને શરીરની એન્ટીબોડી બનાવવા માટે ઉત્તેજિત કરીને શરૂ કરે છે, જેથી તેઓ ભવિષ્યમાં સંભવિત ચેપ સામે રક્ષણ માટે તૈયાર રહે છે. એટલે કે જે રસી છે તે એ ઉપાર્જિત રોગ પ્રતિકારક તંત્ર છે, બરોબર, તેને શરીર છે તેને એન્ટીબોડી બનાવવા માટે ઉત્તેજિત કરે છે, જેથી ભવિષ્યમાં છે તે રોગ થવાની શક્યતા ઓછી રહે છે. નિષ્ક્રિય પ્રતિકારકતા એ રોગ પ્રતિકારક યજમાન પાસેથી એન્ટીબોડી કે સક્રિય ટી કોષ લઈને મેળવવામાં આવતી પ્રક્રિયા પ્રતિકારકતા છે અને તેઓ મોટાભાગે ટૂંકજીવી, માત્ર થોડા મહિનાઓ માટે હોય છે, જ્યારે સક્રિય પ્રતિકારકતા યજમાન પોતાના શરીરમાં એન્ટીજન દ્વારા બને છે અને ઘણા લાંબા સમય સુધી સક્રિય રહે છે, ઘણી વખત આજીવન સક્રિય રહે. નીચે આપેલ એટલે કે જે નિષ્ક્રિય પ્રતિકારકતા છે તે યજમાન પાસેથી એન્ટીબોડી છે કે ટી કોષો લઈને મેળવવામાં આવતી પ્રતિકારકતા છે, જે મોટા ભાગે ટૂંકજીવી હોય છે. હવે વાયરસ અને બેક્ટેરિયા. તો વાયરસ એ સૂક્ષ્મ ચેપી જીવ છે કે જે અન્ય સજીવોના જીવંત કોષોમાં પ્રજનન કરી શકે છે. તેઓ પ્રાણીઓ અને વનસ્પતિઓ લઈને બેક્ટેરિયા અને આદિકોષો સુધીના તમામ સજીવોમાં ચેપગ્રસ્ત કરી શકે છે. એટલે કે જે વાયરસ છે તે સૂક્ષ્મ જીવ છે, તે તમામ પ્રકારના સજીવો છે તેને ચેપગ્રસ્ત કરી શકે છે. પછી બેક્ટેરિયા. તો બેક્ટેરિયા એ સૂક્ષ્મ જીવો છે કે જે નરી આંખે જોઈ શકાતા નથી અને વિશ્વના દરેક પર્યાવરણમાં તેઓ રહેલા છે. તેઓ કચરો, પાણીની ગુફા, ગરમ પાણીના ઝરણા, પડી ગયેલ વૃક્ષો અને મૃત પશુઓ જેવા કાર્બનિક તત્વોને લગભગ વિશ્વના દરેક જીવંત સજીવને અંદર રહેલા હોય છે. એટલે બેક્ટેરિયા છે એ સૂક્ષ્મ જીવો છે જે નરી આંખે જોઈ શકાતા નથી. તે તમામ, બરાબર, સજીવ અને નિર્જીવ તમામ જગ્યાએ કે અથવા તો તમામમાં જોવા મળે છે. જે ગુફા હોય કે પછી મૃતદેહો હોય કે તે તમામ જગ્યાએ બેક્ટેરિયા જોવા મળે છે. જે વૃક્ષો, પશુઓ છે, બરાબર, પછી વિશ્વની દરેક જીવંત સજીવની અંદર રહેલા હોય છે.
આજે આપણે રોગ પ્રતિકારકતા એટલે કે immunity વિશે માહિતી મેળવી. તો immunity શું છે? તો રોગ પ્રતિકારકતા છે તે શું છે? તો રોગ પ્રતિકારકતા છે એ આપણે વાયરસ, બેક્ટેરિયા, ફૂગી કે કોઈ પણ ચેપગ્રસ્ત આપણે શરીરને કરી શકે તેની સામે જે આપણે પ્રતિભાવ આપીએ છીએ તેને આપણે રોગ પ્રતિકારકતા અથવા તો immunity કહીએ છીએ. immunity છે તે જન્મજાતથી અથવા તો રસીકરણ દ્વારા અથવા તો જે શરીર છે તે આપણું જાતે જે છે એ પ્રોડ્યુસ કરે છે અથવા તો જે આપણે ટ્રીટમેન્ટ દ્વારા અથવા તો એન્ટી સિરપ, ઇન્જેક્શન કે વગેરે દ્વારા મેળવીએ તે તમામ રોગ પ્રતિકારકતા કહી શકાય. તો આપણે આજના વિડીયોમાં આપણે રોગ પ્રતિકારકતા વિશે માહિતી મેળવી. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.